નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, શ્રી નવજીવન કેળવણી મંડળ સંચાલિત આદિજાતિ વિકાસ ગાંધીનગર માન્યતા પ્રાપ્ત શ્રી નવજીવન કુમાર છાત્રાલય, જે તલાવચોરામાં આવેલી છે મિત્રો, જેમાં નીચે મુજબના કર્મચારીઓની ભરતી કરવાની હોય. યોગ્ય લાયકાત ધરાવતા ઉમેદવારો પાસેથી નીચે દર્શાવેલ તારીખ, સમય અને સ્થળ પર સ્વખર્ચે ઇન્ટરવ્યૂ માટે અહીંયા જાહેરાત આપવામાં આવેલી છે મિત્રો. તમે જોઈ શકો છો, ઇન્ટરવ્યૂ વખતે મિત્રો શૈક્ષણિક લાયકાતના ઓરિજિનલ તેમજ જે ઝેરોક્સ પ્રમાણપત્રો છે તે સાથે લાવવાના રહેશે. હવે મિત્રો, આગળ વાત કરશું કર્મચારીની જે વિગત, જગ્યાઓની વિગત, શૈક્ષણિક લાયકાત તેમજ રિમાર્ક્સ વિશે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી નવજીવન કુમાર છાત્રાલય, જે તલાવચોરા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી ખાતે આવેલી છે મિત્રો, જેમાં ગૃહપતિ માટેની એક, જે પુરુષ ઉમેદવારો માટે તેમજ ચોકીદાર માટેની એક જગ્યા માટેની જાહેરાત આવેલી છે મિત્રો. જેમાં લાયકાતની વાત કરીએ તો ગૃહપતિ માટે સ- શૈક્ષણિક લાયકાત છે મિત્રો સ્નાતક થયેલા હોવો જોઈએ, તેમજ ચોકીદાર માટે ધોરણ ચાર પાસ હોય તેવા ઉમેદવારો અહીંયા ઇન્ટરવ્યૂ માટે આવી શકે છે મિત્રો. સદર ભરતી અનુસૂચિત જનજાતિના ઉમેદવારો માટે જ છે મિત્રો, એટલે કે તમારે ખાસ જે અ, અનુસૂચિત જનજાતિના ઉમેદવારો હોય તેવા લોકો જ અહીંયા અ, જે ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે મિત્રો. ઇન્ટરવ્યૂ માટેની તારીખ છે મિત્રો, તમે જોઈ શકો છો, એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના શનિવારના રોજ અ, સવારે દસ કલાકે. જે ઇન્ટરવ્યૂ માટેનું સ્થળ મિત્રો તમે નોંધી શકો છો, I C Desai high school અને આરડી પટેલ ઉચ્ચતર માધ્યમિક શાળા, તલાવચોરા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી ખાતે મિત્રો તમારે તારીખ એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના શનિવારના રોજ સમય સવારે દસ કલાકે હાજર રહેવાનું રહેશે મિત્રો. તમે જોઈ શકો છો, મદદનીશ કમિશનર શ્રી આદિજાતિ વિકાસ નવસારીનું જે એનઓસી નંબર મળેલ છે મિત્રો અઠ્યાવીસ બેતાલીસ, તારીખ ચૌદ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ. તેના અનુસંધાને તારીખ ત્રેવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ ન્યૂઝપેપરમાં મિત્રો આ ભરતી માટેની જાહેરાત આવેલી છે. તમે જોઈ શકો છો મિત્રો, શ્રી નવજીવન કુમાર છાત્રાલય છે તેના અંતર્ગત આ ભરતી જાહેરાત છે મિત્રો, ગૃહપતિ માટેની તેમજ ચોકીદાર માટેની. ઇન્ટરવ્યૂ માટેની તારીખ મિત્રો ફરીથી નોંધી લેશો, એકત્રીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના સવારે અ, દસ કલાકે શનિવારના રોજ. તો મિત્રો, વાત કરશું બીજી એક ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો, અ, રાજગઢ ઘોઘંબા વિભાગ સ્વામિનારાયણ કેળવણી મંડળ સંચાલિત શ્રી જય બાબાદેવ કુમાર છાત્રાલય, જે ગોઠ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ ખાતે આવેલી છે મિત્રો, જેમાં રસોઈયા માટે મદદનીશ કમિશનર શ્રી પંચમહાલ ગોધરા તરફથી એનઓસી મળેલ છે છત્રીસ ત્રાસઠ નંબરથી મિત્રો, જેના અનુસંધાને તારીખ એકવીસ ઓગસ્ટ બે હજાર ચોવીસના રોજ આ ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો. ઉપરોક્ત જાહેરાતમાં એસટી જાતિના પુરુષોએ અ, જાહેરાત પ્રસિદ્ધ થયેથી દિવસ દસમાં પ્રમાણિત સર્ટીઓની નકલો સાથે નીચેના સરનામે ફક્ત રજિસ્ટર પોસ્ટ એડી દ્વારા અરજી કરવાની રહેશે મિત્રો, જે રજિસ્ટર પોસ્ટ દ્વારા તમારે અરજી કરવાની રહેશે. જેમાં લાયકાતની વાત કરીએ મિત્રો તો ધોરણ ચાર પાસ હોયેલા જોઈએ, તેમજ આદિ આદિજાતિ આદિવાસી વિકાસ જે વિભાગ છે મિત્રો, આદિજાતિ વિભાગ, તેના નિયમોનું પાલન પણ કરવાનું રહેશે મિત્રો.
અરજી મોકલવાનું સ્થળ છે તે તમે નોંધી લેશો મિત્રો. પ્રમુખ શ્રી રાજગઢ વિભાગ સ્વામિનારાયણ કેળવણી મંડળ, ઘોઘંબા, જય બાબાદેવ કુમાર છાત્રાલય અંતર્ગત ગોઠ મુ પોસ્ટ, તાલુકો ઘોઘંબા, જિલ્લો પંચમહાલ તમારે અરજી કરવાની રહેશે મિત્રો. તમે જોઈ શકો છો મિત્રો, જે રસોઈયા માટેની ધોરણ ચાર પાસ થયેલા હોય તો ઉમેદવારો માટેની આ ભરતી જાહેરાત છે.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.